No, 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 no.
છોકરા,
હા, શું છે?
લે આ ટાયર લાય.
રંબા.
તારા બધા ટાયર કાઢ્યું.
રંબા લાવ્યો?
હોય.
કેટલામાં લાવ્યો?
રમ. ના, મારા આપડા ફોન કનો આવ્યો ફોન? હલો.
હલો ભલે.
હા, બોલો.
ના, તમે ઘેર છો?
હવે.
ના, તો તમારા ઘરમાં મહેમાન ગતિ કરવા આવવું છે.
મહેમાન ગતિ કરવા આવું છે?
ઓવે, એ તો ફોન કરીને કહું એમ.
આવો આવો.
અને તમે ન્યે ન્યે રહો છો કે બીજે હવે?
અમે તો બદલાઈ જા, બીજે જતા રહ્યા.
તો અમે આવો તો તમે લેવા હાજરા કોકને મેળશો?
વાહ, હું છોકરાને મેલો મારે.
લ્યો હારો, તો હું આવું, હારો.
આવો તો. હા, એ છોકરા,
હા,
ઓમાય, પેલા મહેમાન આ-
શું છે?
મહેમાન આવે છે, જઈને લઈ આય.
કોણ આવે છે?
પેલા આવે છે, એ દાડે નતા આયા.
પણ નામ તો હશે ને એનું?
દાડે તો.
હવે ક્યાં છે?
એ આવેરા પેલા વાટે.
વાટે આવે છે?
હવે.
કી વાટે?
ઊંધિયા વાળી વાટે.
ઊંધિયા વાળી.
હવે ભૂલી ના તા.
હા, હા.
શી વાટે?
ઊંધિયાવાળી.
ઊંધિયા વાળી વાટે તા.
હા.
એ છોકરા.
હા.
આ ભલાન ઘર ભાલ્યું?
પાલ્યું જ છે લગભગ.
ભાલ્યું છે?
હા.
તો હેડ દે મને, એટલે હાજર જ મેળવા આવજે.
લેડો.
હેડો.
લેડો.
હેડ દે. આમ ભાલ્યું તો છે ને?
હવે હરી વાટ છે. હરી.
આ તો પણ આડો છે તો.
જોબાત ના આડા આવે.
અપો ઉગાડો હેડો.
ઉઘાડ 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 ઉઘાડ. મારે એટલે મોડો થાય છે, મારા બધા તો હવા નીકળે છે.
એટલે આ હેરો ને હેરી વાટે તો હેડો પાછો, હેડો પાછો પાછા આવો.
એટલે છોકરો મારો બેટો કોઈ ખબર પડતી નહીં કે ગોડું છું.
હેડો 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 ઉતાવળ.
ઘડી કોઈ કહે છે, ઘડી કોઈ કહે છે. તું કોનો છોકરો છે લ્યા?
હું ભલાનો જ છું.
હા, અરે આર્યો ઘર છે.
હા, હેરે.
ના, બીજા ઘરે આયા આપણે.
અલ્યા તું શું આખો દાડી મને તો રખડા એમ તોડી નાખ્યો. તું તો હોય છે આ ઝોપે ને પેલા ઝોપે ને આ ઘર ના ઘર.
હા, એટલે ઘર નહીં હેડો આપણે બીજે. હેડો પાછા, હેડો પાછા.
તું ભલાનો છોકરો હે લ્યા?
ભલાનો જ, ભલાનો જ, ભલાનો જ છું હું,
ના, ભલાનો નહીં લાગતો, ભલાનો છોકરો નહીં લાગતો તું.
ભલાનો જ છું. પેલી મારી ગાડી જાય,
તારા છોકરા વાજે આજ મારો મુખ ગોડો કે છોકરો ગોડો છે કે
કોઈ ગોડું નહીં. હેડો હેડો, મોડું થાય, મારા બાપા મને મારશે.
મને એવું લાગે છે આ તો રખડાવે છે. લા હેડ ને હેડ હેડો કરીને તો આખો દાડી ચીડી ચીડી રખડાયા છે મન તો.
હેડો, વંડો કૂદવાનું છે, પાછું નીકળવાનું છે આપણે.
આ વંડા કૂટીને તમે એટલે દાડી જવાને આવો છો,
ગાડી આ નહીં, આ પગ પગથિયે નહીં રે,
વાત નહીં.
વાત નહીં હોય. વંડો આ કરેલો છે. લેડો
લે હેડ તો.
લેડો,
અલા હાથ તો હવારાનો વાર રખડાવે છે ચીડી ચીડી, કે કોઈનું ઘર બીજાનું નહીં.
પાછા હેડો, પાછા હેડો, પેલો બોલે.
ક્યાં છે લે? એ ક્યાં છે?
એ હેડ હેડ, ભરો ભરો, બરાબર ભઠું લે.
કોરું પડે હો લ્યા. અલા તું આમ
હલો હે, ઓ તો
અરે નહીં,
તું કોનો છોકરો છે એ તો કે મને આજ હવારાનો રખડાવે છે તું લ્યા.
કંપના ગરમ પડતા હોય.
હું ભલાઈનો જ છું.
એટલે ભલાનો ના હોય તો હું ભલાને ફોન કરવા દે હવે મને.
ફોન કરો, ફોન કરો. હેડો લીકડા, આપણે હેડા આગળ,
છોકરો છે કે આવું મેલ્યું છે કે તી.
આપણે આગળ હેડો લીકડા.
હલો,
હા બોલો.
અલા આ છોકરો તમારો છે રે?
હવે
તો શું લ્યા વાઈટ કોઈ ભૂલી ગયું છે શું? આ તો કે મને તો હવારાનો રખડાવેલું છે.
ના ના, એનું મગજ થોડુંક જ પચીસ ટકા ઓછું છે.
હા,
આ તો હીરો લઈને આવે એ હેડે આવો. ચોથે ને આવો છો તમે?
આ તો વંડા કુદાડા છે ને ઝોપા કુદાડા છે ને બધું કરે છે,
અલા એ વંડા કૂદવાના નહીં, વાટો વાટ જીધા હેડે આવો આપણા ઘરે.
પણ વાટચો છે હવે તો વાટ જ નહીં જોઈ.
તા ચો લઈને જો આ છોકરો માં આવો છો.
એટલે તમારા છોકરાને ખબર હવે, તમારા છોકરાને હું ફોન આલો જો વાત કરે તો.
આલજો વારો.
મારે વાત નહીં કરવી, મેં ભાળેલું છે બધું.
અલ્લા આ તો છોકરો એમ કે બધું પાડ્યું છે ને હવારનો રખડાવેલો છે.
મોકો એમ કરો, પેલા ગુડિયા વાળા રોડ રહ્યા ને,
હા, એટલે અમે તો તમે નવા ઠાકોરને રહેવા ગયા છે, ગુડીવાળો રોડ ચો અમે ભાલ્યો હે.
નકા ગુડિયા વાળા રોડે રોડે આમ થઈને મરે આવો તો હું લેવા આવું.
એટલે યાર એ છોકરા ગુડીવાળા રોડથી ભાલ્યો હે.
ઓવે લેડો.
એટલે હેડ તો.
મમ્મી તો કહે છે આ કૂદજો પાછું.
અલા તમારે તમે હોય આવામાં રહો છો?
ઓવે, આ રોડ એવા કાઢ્યા છે.
એટલે મારો નવું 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 અમે આયા તમારે અહીંયા તો ભાઈ રાખો.
લેડો
આ તો ભાઈ સમો આવી ભોર થાય આ તો હવારનો રખડાવો ભૂખે મરી ગયા. આવે ને કે હું તો પાછો ઘેર જઉં હવે.
ચાલુ કરી. આ એક ગુડિયો વાળો રોડ.
અરે ગુડીયો વાળો રોડ આવ્યો.
ઓવે
એટલે મારા બધા રોડે વાળા સારો છે. અરે તમારે તમારે હેડવા બદલા કર્યા છે ને.
તારે
અરે ગુડીયો વાળો રોડ કોઈ સાધન તો નહીં હેડતો હોય ને.
ઓવે અલ્યા ટ્રક ને ટ્રક હેડી.
હવે કેટલું છેટું છે છોકરા તમારા ઘર?
હવે આપા છું.
આવી ગયું.
હવે હેડો.
લ્યો હાર હવે આવી ગયા એમ.
તો
હજી તો ઘર તો દેખાતા નહીં હોય તો.
મારા બાપા આવતા છે, તમે જો હું ગામમાં જઈને આવરો.
અને જો તાર બાપા આવતા હશે.
આગલા રોડે રોડે કીધું છે ને તમને એટલે.
હા એટલે સારું તો જાહેર તો.
હો હા.
આનો બેટો છોકરો કે ધજ વગર છોડ્યો મને. ભલે ફોન કરવો પડશે ભાઈ. હલો,
બોલો ભગત.
અલ્લા આજ તો છોકરા હવારાનો રખડાયા છે.
રખડાયા છે?
ઓવે.
એટલે છોકરાનું મગજ થોડુંક એવું છે કે
અને તમે ચો સારો, અમે ગુડિયાવાળા રોડે આવી ગયો.
તો તમે થોડાક આગળ રોડેથી નેસા ઉતરો, હું મારે લેવા આવું. હેડો
લ્યો હારો હારો તમે આવો.
રાયડાવાળા જેઠે લેવા આવું.
એટલે વાયના રસ્તા એવા મારા બેટા રેસ છે ભલો ને આવા હશે હજી આયા ને. આ તો મારો બેટો તો એકલો ને એકલો રખડી ગયો. અલ્યા વાયના ઘર કેટલે છે? આ તો ક્ષેત્રમાં ને ક્ષેત્રમાં આ તો રખડ્યામાં રખડ્યામાં જે છોકરો મેલીને ગયો ને. અને ભલે ના દેખાણા કે ચોય ને તે ભલે આટલામાં તો દેખાતો નહીં.
એ આવરા આવરા હરા રામ રામ રામ.
આવા અલ્યા આવા છોકરા ના મેલવાય લેવા
અલ્યા પણ હું તો જીદ્દી પેલે ઊંધે વાળી વાટે વાટ મેલ્યો તો કીધું તમે કીધું એ વાટે આવતા હશો,
તો છોકરો તો ઊંધે વાળી વાટે લેવા મેલો, ઊંધો જ ફરે ને.
એટલે એનું મગજ થોડુંક ઓછું કામ કરે.
એવું છે.
હોય તમે
એટલે હારોડો પણ અમે તો એટલે હું તો આખો દાડિયા તો ભૂસે જ રોટલા હેલી ગયા હતા.
થકવાડે થકવાડે
અલા ચોય ચોય રખડાયો હાથ તો મને.
લે હડો તો ઘેરે આ શું કીધું
તે હાડો.
થોડુંક બે. હા હા
એટલે તમે તો ઘણું લોબુ રાખો છો.
આ આ આ ભાળો વાટ.
અને આ શું છે આવું બધું?
આ તો પેલી પાઇપ છે, નળી.
પાઇપ પાઇપ એટલે
નળી નહીં આવતી પાણીની નળી?
તમારે બારે રાખો
આ તો આ તો બારે પાણી બારે બારે જાય, બધું ઉપર ઉપર હેડી જાય.
તો અમારે તો ભયમાં પાઇપો રાખી છે બધા.
ના આ તો ભાળો નળી છે, વળી જાય.
એટલે તમારા ઘરે ઘર આમ ઘર માટે પાણી જાય છે કે આમ ખેતર માટે?
ના ઘેર આ તો રહોડા વાપરવા બદલે,
તો ખાસું
ખાલી રહોડા પૂરતી જ છે, ઘર બદલે. કોઈ માટલા ભરો ને કોઈ કળશા ભરો ને ટોટા ને એવું.
હારો હડો તો તો અમારે લાવવી પડશે હવે તો.
કોઈ મહેમાન પરણું.
અમારે વખો છે ઘણો, અમારે વખો જ છે, અરે લાવવી પડશે.
હે હવે નળી લઈ દે, જોવું ના પડે.
હમ
હા
તમારે હાલવી છે?
અમે જ નેટ નેટ લાવી છે ને.
એટલે અમે જો ગોતવા જાય, તમે લાવજો, તમે તો ભાલ્યું હોય તો લેજો કે
ના ના ના
ખરેખર.
અમે
એટલે ભલે ઘર કેટલા તમારે?
હા રે ઘર આપણે છે.
આ તમારે એટલે તમે તો કમાણા છો તો.
ના અરે ઘર આપણે છે જો.
હમ ઓહો ધાબો ને ધાબો કરી નાખ્યો છે એટલે તો તમે આમ કમાઈ ગયા લાગો.
હા તારે મારે પેલી બાજુ જેસીબી નહીં હાટતું, જેસીબી તારે જેસીબી આપણું છે.
હા જેસીબી તમારે છે તો તો સારું કહેવાય. એટલે મારે બધું આ તો રૂપિયા રૂપિયા તમે થઈ ગયા
અલ્યા એ તમે શું વાતો કરો છો? બાવળિયાના પાપડિયા વેણી વેણી ને આ પહેરવા ઓગળીને ફૂટી ગયા છે, જેસીબી હમી લાવી છે.
પણ તો એ તો નહીં કહેતા કે કે ધંધો સારો કરો તો બધું હોય.
અરે ધંધો ભાઈ વોશિંગ બોરિંગ કર્યો, ખેડે પાટા બોજીને કર્યો છે.
હા, અમે ના ના, તો તમારા ભાઈ ઘર બાર સારો છે. હા, તમારો છોકરો ગોડો છે એટલે થોડો ફરક પડી છે ભાઈ.
છોકરાને હવે શું કરો કહો?
હા, અલા આ છોકરો તો તમારો આ બેઠું.
આ તો તમે ચારી તમે મર મર આવે જ જાય છે.
અલા હો આવ્યું છે અમાર મારા બાપા કે લેવા આવ્યો એમ પાછું ઉડી આવી ગયું કે હું તો દુકાને જઈને આવું કે.
ના રે, તો તો એ મને એમ હશે કે તમને આખો દાડો રખડાય કે એટલે કે હવે મારશી તેમાં પાછા ઉડી જાય.
હા,
એમ તો બિયાય છે, બિયાય છે, એમ તો બિયાય છે.
અલા તારે એ વખત કે મગજ આવ્યું? છોકરો આવું ના રખાય, એટલે કોકને આવું ના લેવા ના મળતા છે, રખડી જાઓ.
હા, છોકરો એમ તો છે. આ મારે થોડું કોમ હતું, નકર હું લેવા આવો.
હા હા, રોડો.
હવે એ આ ભણવા નહીં જાવ?
બસ હવે આવડું એટલી વાર.
આ આવડો છોકરો છે તો ટાયર રમે છે.
અત્યારે તમને હું કહું છું કે દિમાગનું થોડુંક મગજ ઓછું છે.
મારા આવડો છોકરો છે તો નોકરી જાય છે.
તા તો એમ તો હારે નોકરી કરતો.
ભલે એટલે તાર હવે તાર બેહો, તમારે લેવા તો એકલા ઘર બાર હારા છે, પણ ચા પાણી ને મનવેર નહીં તમારા અહીંયા.
હા, ત્યાં તો ડોશી નહીં ઓછો પેલા રીહણે નહીં બેઠેલી, રીહણે બેઠી છે.
મરી ગઈ હે એવું કોક એને બેઠી તો કીધું મરી ગઈ હે.
ના ના છે, એની માં તો છે, પણ રીહણે બેઠેલી છે.
હા, લે તાર બેહો તાર હવે તાર હું તો નીકળું તાર ભાઈ.
હવે દાવ બરોબર
તાર શું કરે તાર?
શું હતા તું શું કરાવવા તાર?
હારો, એટલે આ તો બધો ખોટો રખડી ગયો તમારા છોકરા વાજે તમારા વાજે. આ તો કીધું ઘેર હોય તો ભલે ભેળો થતા આવો એમ.
હવે તો ભાઈ આ તો ભાઈ જો આ નાનપણ ની પેલા નહીં કહેતા કે હોવર ની આવ.
આ તો ભેળા રહ્યા હતા, રાત દાડો રહેતા એટલે યાદ આવ્યું એટલે કીધું જઈ આવું એમ.
હા હા, લે તાર આવજો.
હોવે. એ હારો.
એ આવજો, બધા રામ રામ કહેજો.
એ હો.
એ.
એ સમના, એટલે બોલાય તો ખરે,
ના બોલાવો તો
કોમ બોલાય તો પૈસા નહીં થતા.
આવરા.
તારો આમ એમ કેવા તમારા ગામમાં આવ્યા તમે બોલાવા રાજી નહીં.
અમે જ બાર ગામના છે ને હોય,
પછી બાર ગામના હશે તમે ભલે ને જેસીબી હેડે તમારે.
અમે ભલે અહીંયા કોમ કરો છો, જેસીબી હાકો છો. હા,
એટલે હું ભલે અહીંયા જ આવ્યો હતો,
તો આ અમે તો રોટલા ખાવા આવ્યા છો કે રોટલા કર્યા કે નહીં કર્યા કે ભલે?
ચાય પાણે ભલે હાલ તરત દેશી હેડ્યો તો આવરો છું.
હું તો રેલો છું, મને તો કેમ ના ખબર આવજો જાહે.
તો તો ખાઈ આવો તો પડ્યું ખાઈ લેજો તો સમ નહીં.
હું તો ખાવાનો છું જ કે. હા,
હું ભલે અહીંયા ગયો હતો, અહીંયા તો કોઈ નહીં, ડોશી એને રીહણે જી છે અને ચા પાણી વગર અમે હેડ્યા.
પણ હું તો રેલો છું, જેસીબી હાંકવા ભલાઈનું મારે તો ટીપણ પડી તો છે.
એટલે અહીંયા કોઈ નહીં.
એટલે ભાઈ મારા હોય ખાવા એ.
તો ભાઈ તમે તાર જો ખાઈ આવો તો અમે તો અમારા ગામે આવ્યા હતા ભેળા થવા, અમે તો હેજા હતા, અમને તો રોટલાય ના મળ્યા કે ચાય નહીં મળ્યું.
અમે તો અમે અમે તો ખાવાના જ ખાવાના છે જ.
ખાલી કહેવાના ભલાઈ છે.
સારું આવજો લે, અમારે મોડું થાય છે.
એટલે સારો આવજો તો.
મારા પાસે ગાડી પડી હતી છે એમને જેસીબી હાલ.
હવે આને જ ગાડી છે, અમારે ગાડી જ નહીં હોય.
તમે તો હેડતા નહીં ફરતા રા.
અલગ ગાડી મારે મારે પડી છે.
સારું દોડો તો આવજો તાર.
આ બોધ હડો, આ બોધ એટલા સુધી
ના ના, મારે બાવળિયા કાઢવાના છે તો.
તો કાઢો તો બાવળિયા જો તો.
સારું
અને શું કાઢવાનું લ્યો બાવળિયા?
પૈસા
કેટલા લ્યો હો?
હવે તો ભલે ને ખબર, બધું ભલે ને આલેલું છે. આ તો આપણે તો
મારે તળાવ ખોદાવું છે, તળાવ ખોદશો?
એટલે ભલે ને કેવું પડે. હું તો રેલો છું ભલે ભેળો.
પણ તમે ભલે ભલા રેલા ભલે વાત કરી કહો કે મને તો ખબર નથી કે ભલે એને આજે આટલું બધું આયોજન કરીને બેઠા છે.
હા તો ભલે ને કે છેડો તો.
તો તળાવ ખોદાવું છે મારે.
હા તો ભલે ને હું જાઉં છું હાલ.
હા લો સારું તો આવજો તો હવે.
મુકેશ ભલે હેડો તો પછી હું તમને ફોન કરીશ.
લો સારું આવજો તો.
સારું.